આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. Channel subscribe કરો, નોટિફિકેશન મેળવવા બેલ આઇકોન દબાવો.
LAKHTAR ભાવગુરુ વિદ્યાલયની અંદર કેન્દ્રીય વિદ્યાલય નવોદય વિદ્યાલયની પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું. ધોરણ 5 અને ધોરણ 8ની અંદર પ્રવેશ પરીક્ષા અંતર્ગત 12 બ્લોકની અંદર પરીક્ષા લેવામાં આવી. સરકાર દ્વારા વિદ્યાર્થીઓ કેન્દ્રીય વિદ્યાલયમાં ભણે અને તેઓ હોસ્ટેલમાં જ રહી અને અભ્યાસ કરે તે માટે થઈ અને નવોદય વિદ્યાલય ખોલવામાં આવે છે. આ નવોદય વિદ્યાલયનું સંચાલન પૂનાથી કરવામાં આવે છે, એટલે કે તેનું હેડક્વાર્ટર પૂના આવેલું છે. ત્યારે દર વર્ષે નવોદય વિદ્યાલય દ્વારા જે વિદ્યાર્થી હોય છે તેના માટે થઈ અને પ્રવેશ પરીક્ષા યોજવામાં આવે છે. આ વિદ્યાલય દ્વારા ધોરણ 5 અને ધોરણ 8 માટે થઈ અને પ્રવેશ પરીક્ષા યોજવામાં આવે છે. ત્યારે દર વર્ષે આ પરીક્ષા યોજવામાં આવતી હોય છે. ત્યારે સરકાર દ્વારા આ પરીક્ષા જે છે તે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ગોઠવવામાં આવે છે અને જે સ્કૂલની અંદર સીસીટીવી કેમેરા હોય તે જ જગ્યાએ જ આ પરીક્ષાનું આયોજન કરવામાં આવે અને ત્યાં જ પરીક્ષા લેવામાં આવે છે.